Gujarat માં અનેક એવા નકલી પોલીસ, નકલી જજ, તે બાદ નકલી કૌભાંડો પકડાય છે, પરંતુ અત્યાર સુધી કોઈએ એવું વિચાર્યું ન હતું કે Gujarat માં હવે નકલી એડમિશનના નામે પણ જે સ્કોલરશીપના પૈસા છે તેને પણ સગે વગે કરવામાં આવશે. અને આવો જ એક કિસ્સો સામે આવ્યો છે Gujarat ના Vadodara માંથી. શું છે આ કિસ્સો અને તે વિદ્યાર્થીના પૈસાને કેમ સગે વગે કરવામાં આવ્યા, તે બાદ મુખ્યમંત્રી આની નોંધ લઈને શું કાર્યવાહી કરી હતી, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં અત્યારે નકલીની બોલબાલા છે. જમવાનું નકલી, તે બાદ કૌભાંડો નકલી ને અંતે અત્યારે હાલ નકલી એડમિશન પણ સામે આવ્યું છે. આ ઘટના છે Gujarat ની જ અને Gujarat ના Gandhinagar માં દહેગામની એક કોલેજ છે જેમાં આ રૂપિયા છે તેને સગે વગે કરી દેવામાં આવ્યા છે તેવી અત્યારે હાલ માહિતી મળી રહી છે. જો વાત કરવામાં આવે Vadodara ના જે વિદ્યાર્થી છે પ્રતિક પરમાર નામે, Gandhinagar ની દહેગામની કોલેજમાં એડમિશન લઈને સ્કોલરશીપ સગે વગે કરવામાં આવ્યો હોવાનો અત્યારે હાલ ચકચારી કિસ્સો છે તે સામે આવ્યો છે. આ મામલે જે આ પ્રતિક છે, મતલબ કે જેને આ ફરિયાદ કરી છે, તેને મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂઆત કરી હતી ને તે બાદ તેની ફરિયાદ છે તે નોંધવા પામી છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપી દ્વારા અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ આ જ રીતે સ્કોલરશીપનું કૌભાંડ આચર્યું હોવાનું પણ અત્યારે હાલ પીડિત છે તેના દ્વારા જણાવવામાં આવ્યું છે. અત્યાર સુધી રાજ્યમાં અનેક એવા નકલી અધિકારીઓ હોય કે અનેક એવી નકલીની બોલબાલા તો સાંભળી જ હશે, પરંતુ હવે વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સાથે પણ ચેડા થઈ રહ્યા છે. તેમને જે શિષ્યવૃત્તિ મળી રહી છે તેની સાથે પણ અત્યારે ચેડા કરવામાં આવી રહ્યા છે. આને જ લઈને જે વિદ્યાર્થી છે તેને અત્યારે હાલ મુખ્યમંત્રીને જે કાર્યક્રમ હોય છે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ, જેમાં અનેક જેટલા પણ પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું હોય છે તે જ બાબતમાં તેમને પણ આ પોતાનો જે કિસ્સો છે તેના વિશે જાણ કરી હતી. જોકે એ બાદ મુખ્યમંત્રી આની નોંધ લીધી હતી ને તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો આજે પીડિત વિદ્યાર્થી છે તેને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યો છે.
શું કહેશો આ બાબતે?
એકચ્યુઅલી એવું છે કે મેં જ્યારે ડિપ્લોમાનો અભ્યાસ કરેલ ના હોય છતાં પણ મારા નામ પર Gandhinagar ની એક કોલેજમાં એડમિશન બતાવ્યું. ત્યારબાદ મેં પોલીસ ફરિયાદ કરી, પરંતુ કોઈપણ પ્રકારની એફઆઈઆર દાખલ ના થઈ હોય. મેં તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત અને રાજ્ય સ્વાગતમાં આખરે મારે જવું પડ્યું. એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબની સૂચનાથી છવ્વીસ તારીખના રોજ મારી એફઆઈઆર દાખલ કરવામાં આવી. તે બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે લોકો ગુનેગારો છે એની વિરુદ્ધ ખરેખર એક કડક એક્શન લેવામાં આવે એ મીડિયાના માધ્યમથી હું અપીલ કરું છું.
તમને કેવી રીતે જાણ થઈ કે તમારું એડમિશન
હું વધુ અભ્યાસ આગળ ઉચ્ચ અભ્યાસ કરવા માટે ગયો ત્યારે સ્કોલરશીપની જરૂર હોય, મેં સ્કોલરશીપ માટે ફોર્મ ભર્યું ત્યારે મને જાણ થઈ કે મારા નામ પર અગાઉ ડિપ્લોમાનો અભ્યાસ કરેલ છે. ત્યારે મેં એક મેં એકદમ અચેત થઈ ગયું કે મારા નામ પર કઈ રીતના ડિપ્લોમાનો અભ્યાસ કરું, મેં આવો કોઈ અભ્યાસ કરેલ નથી. ત્યારે મેં તૈયારીમાં તાત્કાલિક ધોરણે આરટીઆઈ દ્વારા માહિતી માગી અને જે જે કહેવાય ને કે પુરાવાઓ મેળવી, મેં પોલીસ ફરિયાદ આપી અને પોલીસ દ્વારા વધુ પુરાવા મેળવ્યા. ત્યારબાદ gandhinagar પોલીસ સ્ટેશનને ટ્રાન્સફર કરવામાં આવી અને ગાંધીનગરની પોલીસ દ્વારા છ મહિના સુધી કોઈ કાર્યવાહી ના કરવામાં આવતા મેં જિલ્લા રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં ગયો અને મુખ્યમંત્રીની સૂચનાથી તાત્કાલિક ધોરણે છવ્વીસ તારીખે મારી એફઆઈઆર દાખલ કરવામાં આવી.
એનો નંબર
અંદર જે મોબાઈલ નંબર બતાવવામાં આવે છે કોઈ અજાણી વ્યક્તિનો છે, વિજય નામ લખીને આવે છે, વિજય પટેલ નામનો વ્યક્તિ છે. તેના વિરુદ્ધમાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ કે મને ખબર નથી, પરંતુ એ અમદાવાદનો વ્યક્તિ છે એ રીતનું માહિતી હાલ મારી પાસે.
શું કહે છે વિજય?
વિજયભાઈ આમ કહી રહ્યા છે કે હાલ જે મોબાઈલ નંબર છે તો તમારો જ છે, પણ મને પણ ખબર નથી, મારા કોઈક સાહેબ હતા તેમને આ રીતના બધું કંઈક કૃત્ય કરેલા છે, પરંતુ હાલ કહેવામાં આવે છે કે ભાઈ જે કૃત્ય કર્યા છે એ અમને પણ કોઈ મારી પણ જાનની બહાર છે, મારો મોબાઈલ નંબર કઈ રીતના નાખીએ આમ કહી રહ્યા છે. પરંતુ જે એમના સાહેબ હતા તેમને ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે આ રીતનું કરેલું છે અને એક જ બેંક અને એક જ કોલેજમાં એડમિશનો બતાવી રહ્યા છે. હાલ
આ કોલેજમાં કોઈ દિવસ ગયા છો ખરા તમે?
મેં કોલેજમાં ક્યારે ગયો પણ નથી ને મેં કોલેજ જોઈ પણ નથી અને એક વર્ષથી હું લડી રહ્યો છું. પંદર ત્રણ બે હજાર ત્રેવીસથી મેં એક સામાન્ય અરજી આપીને લડી રહ્યો છું. આજે લગભગ દોઢ વર્ષથી ઉપર થઈ ગયું, પરંતુ કોઈ ન્યાય મળેલ નહોતો, પરંતુ એફઆઈઆર હાલ દાખલ કરવામાં આવેલ છે.
ક્યાં એફઆઈઆર દાખલ કરવાની છે, કોણ છે પાર્ટી, શું રજૂઆતની માંગણી,
હાલ તો એકચ્યુઅલી એવું છે કે એફઆઈઆર જે દાખલ કરવામાં આવે છે gandhinagar સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આપણે જે ડીજીપી સાહેબની સૂચનાથી સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલ છે અને મારી માગણી એક જ છે કે જે એફઆઈઆરમાં જે બતાવવામાં આવેલ છે એમાં કોઈ પણ પાર્ટી બનાવેલ નથી, અન્ય વ્યક્તિઓ નામ લખેલા છે, તો આની અંદર અલગ અલગ કલમો ઉમેરવામાં આવે, ખાસ કરીને એટ્રોસિટી એક્ટ મુજબના ગુના દાખલ કરવામાં આવે, કારણ કે એસસી એસટીના વ્યક્તિને સ્કોલરશીપ અભ્યાસથી વંચિત રાખવો એ પણ એક ગુનો દાખલ થાય છે. પરંતુ હાલ જે કલમો છે તે પાયા વિહોણી કલમો છે એવું મને લાગી રહ્યું છે. તો આપણા માધ્યમથી હું અપીલ કરું છું કે અંદર એટ્રોસિટી એક્ટ મુજબના પણ ગુના દાખલ કરવામાં આવે અને ઝડપથી લોકોને પકડવામાં આવે અને સામાન્ય માણસ મારા જેવા છે એ લોકોને ન્યાય મળે તે મીડિયાના માધ્યમથી હું અપીલ કરું છું.
કેવી રીતે મુખ્યમંત્રીનો કેવો પ્રતિસાદ હતો, શું શું વાત થઈ?
મુખ્યમંત્રી સાહેબ જે રીતના મને સાંભળ્યો છે એ ખરેખર બહુ સરસ વસ્તુ હતું. રાજ્યના મુખ્યમંત્રી જો આ રીતના નાગરિકોને સાંભળતા હોય અને આ રીતના પ્રશ્નોનું નિરાકરણ લાવતા હોય તો ખરેખર gujarat માટે એક સારી વાત છે. અને આવા તમારા કોઈ પ્રશ્નનું સોલ્યુશન ના થતું હોય તો આપણે પણ કદાચ માન્ય મુખ્યમંત્રી સુધી પહોંચવું જોઈએ અને મુખ્યમંત્રી સાહેબને મળવું જોઈએ, જેથી કરીને આપણા પ્રશ્નનું સોલ્યુશન જલ્દી આવી શકે અને ઝડપથી આવી શકે. અને તેમની સૂચનાથી મારી એફઆઈઆર તાત્કાલિક ધોરણે કરવામાં આવી.
કોલેજનું શું નામ હતું?
કોલેજનું નામ છે કે F D Mubin Institute of Engineering, Dehgam, Gandhinagar ખાતે આવેલ છે.
આ વિદ્યાર્થી દ્વારા સાફપણે કહેવામાં આવી રહ્યું છે કે ન તો તેને કોલેજ જોઈ છે અથવા તો પછી ન તો તેના નામના જે પૈસા છે તેને સગે વગે કરવામાં આવ્યા છે તેના વિશે ન તો તેને કોઈ જાણકારી છે. Gujaratમાં અત્યાર સુધી અનેક એવા કૌભાંડો જોયા છે, પરંતુ હવે Gujaratમાં સ્કોલરશીપના નામે પણ મોટા કૌભાંડો થઈ રહ્યા છે. જો કે આરોપી વિરુદ્ધ અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, અત્યારે સવાલ અહીંયા શિક્ષણ જગત ઉપર ઊભા થાય છે કે શિક્ષણ જગતમાં એવા કયા અધિકારીઓ છે જે અત્યાર સુધી આવા કૌભાંડો છે તેને ચલાવતા આવ્યા છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી આ gujarat સરકાર માટે એક ચેતવણી રૂપ કિસ્સો કહી શકાય કે જે આ વિદ્યાર્થી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને તેના જ શિષ્યવૃત્તિના પૈસા કોઈક બીજાના નામે જાય છે ને તે પૈસા ક્યાંક ચાવ કરવામાં આવી જાય છે. અત્યાર સુધી Gujaratમાં અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે Gujaratના એક વિદ્યાર્થી જે પોતાનું ભવિષ્ય ઝંખતો હોય છે, જેને ભવિષ્યમાં કંઈક કરવાની ધગસ હોય છે, તેવા જ વિદ્યાર્થીના એડમિશન જે નકલી બહાર પડતા હોય છે ને તેના જ શિષ્યવૃત્તિના પૈસા હવે કોઈક બીજા કામમાં વપરાતા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. જોકે અત્યારે હાલ તે વિદ્યાર્થી દ્વારા મુખ્યમંત્રીને આને જ લઈને વાત કરવામાં આવી છે અને મુખ્યમંત્રી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આને લઈને કામગીરી કરવામાં આવશે.
પરંતુ સવાલ અહીંયા ઊભો થાય છે ગુજરાતના શિક્ષણ વિભાગ ઉપર. શિક્ષણ વિભાગના જેટલા પણ અધિકારીઓ છે અથવા તો પછી ભાજપમાંથી જેને શિક્ષણ મંત્રીનો હોદ્દો આપવામાં આવ્યો છે તે લોકો અહીંયા શું કરી રહ્યા છે તેવા પણ અનેક એવા સવાલો ઊભા થાય છે. ગુજરાતમાં અત્યાર સુધી શિક્ષણના નામે અનેક એવા કૌભાંડો સામે આવતા હતા, પરંતુ હવે જાણે કદાચ વિદ્યાર્થીઓના નામે જ રાજનીતિ રમાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓના પૈસા જ ચાઉ કરવામાં આવી રહ્યા છે. તેમને શિષ્યવૃત્તિના નામે જે તે પૈસા આપવામાં આવતા હોય છે તે પૈસાને જ હવે લગભગ સગે વગે કરવામાં આવતો હોય તેવો જે કિસ્સો છે આ પ્રકાશમાં આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.